ભગવાન સ્વામિનારાયણના અખંડ ધારક એવા પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ, એમના પણ ચરિત્રોની આપણે સ્મૃતિ કરી રહ્યા છીએ. તો ભગવાન અને સંતની સ્મૃતિ એનો ઘણો બધો મહિમા આપણા સાધનાની અંદર આપણા સંપ્રદાયમાં કહેવામાં આવે છે. હમણાં જ પૂજ્ય વિવેક સાગર સ્વામી એક સુંદર પ્રસંગ યોગી બાપાનો કહ્યો કે યોગી બાપા જ્યારે રાત્રે સૂવા માટે જાય, પછી બધા સંતો યુવકો એમને પોઢાડવા ગયા હોય, તો યોગી બાપા પછી પૂછે કે આજે ક્યાંની સ્મૃતિ કરીશું? સમર્તી બોલે કે આજે ક્યાંની સમર્તી કરશું? સારંગપુરની કરશું, બોચાસણની કરશું, મેળાવની કરશું? પછી પાછા યોગી બાપા શું કહે કે અમારે તો શાસ્ત્રીજી મહારાજની સમર્તીના ઢગલા છે, એમાં બહુ ટેહડા આવે, એટલે કે બહુ મજા આવે. એમ યોગી બાપા રોજ રાત્રે સૂતા સૂતા પોતે સ્મૃતિ કરતા. વિવેકસાગર સ્વામી કે સુવાનું તો ખાલી એમ નામનું જ, બાકી એમનું મન તો અખંડ ભગવાનમાં અને એમના ગુરુ શાસ્ત્રીજી મહારાજમાં જ રહેતું. તો જો કેટલું બધું સુખ પોતે યોગીજી મહારાજ લેતા હશે. એમ આપણે પણ મોટા પુરુષના બધા દર્શન કર્યા છે, જેટલી સ્મૃતિ કરીએ ને, ઘણીવાર તો એક જ સ્મૃતિ એવી થઈ જાય ને તો એ જીવનનું કામ નીકળી જાય. આપણે થોડા સમય પહેલાં મોરબીમાં જે રેલ રાહતનું કાર્ય આપણી સંસ્થાએ કરેલું એની વિડીયો જોઈ હશે. તે વખતે સ્વામી બાપા તો એક જ દિવસ માટે ત્યાં ગયેલા અને ત્યાં પેલા એક સાહેબ હતા ઓબેટો, ત્યાંના જે કાર્યભાર બધું સંભાળતા હતા, તો ગુજરાતી પણ નહોતા. અને તે વખતે એ તો રાજકીય પોતે એમની પોસ્ટિંગ ત્યાં થયેલું અને બાપા ત્યાં ગયા ને આપણી સંસ્થાનું કાર્ય બધું સારું એટલે પોતે બાપાને એમની જીપમાં બેસાડીને બધે ફેરવ્યા હતા. એક દિવસ થોડા કલાકો સુધી બાપાનો યોગ એમને રહેલો. <clears throat> પછી વર્ષો પછી જ્યારે આપણે આ ડોક્યુમેન્ટરી બનાવતા હતા ને એમની પાસે ગયા બધું ઇન્ટરવ્યૂ કરવા, ત્યારે એમને કેવી વાત કરી કે મારા જીવનમાં એક દિવસ એવો નથી ગયો કે મેં એ દિવસે પ્રમુખ સ્વામી મહારાજને યાદ ન કર્યા હોય. વિચાર તો કરો, એ કંઈ આપણા આમ સંનિષ્ઠ હરિભક્ત નથી કે આમ દર રવિવારની સભામાં આવતા હોય કે પૂજાપાઠ કરતા હોય, પણ એમને કહ્યું કે બાપાને હું રોજ યાદ કરું ને એમાંથી મને બહુ આનંદ આવે. તો જો જેને એટલો બધો કદાચ આમ ગુરુભાવ નહીં હોય કે એટલું બધું આપણા જેવો સત્સંગ નહીં હોય, છતાં પણ સ્મૃતિ કરીને આટલો આનંદ મેળવે, તો આપણે તો આપણા ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ માટે કેટલો બધો ગુરુભાવ છે, કેટલો બધો એમનામાં ભગવાન રહ્યા છે એવું આપણે માનીએ છીએ. તો જો આવી સ્મૃતિ કરીએ તો આપણને કેટલો આનંદ આવે. તો અહીંયા નિષ્કુળાનંદ સ્વામી પણ મહારાજની એવી અદ્ભુત સ્મૃતિ કરે છે, એની વાતો આપણે આગળ જોઈએ. તો શ્રીજી મહારાજની ચાખડી અને મોજડીનું વર્ણન થોડુંક આપણે ગઈ સભામાં પણ જોયેલું. તો મહારાજ કેવી ચાખડીઓ પહેરતા એનું સુંદર સ્મૃતિ નિષ્કુળાનંદ સ્વામી કરે છે. પછી મોજડીની વાત કરે છે કે મોજડી ઓખાઈ, ઓખા બંદર છે ત્યાં જે બધી મોજડીઓ બનતી બહુ વખણાતી, તો બધા ભક્તો મહારાજ માટે લાવતા.
તો એ પણ એવી મોજડી પહેરેલા મહારાજને પણ મેં જોયા છે, એની સ્મૃતિ પોતે કરે છે. પછી છેલ્લે લખે છે કે અડવાણે પગે, ઘણી વખત ભગવાન પોતે પગમાં કોઈ પ્રકારના આ ચાખડી કે મોજડી ના પહેરી હોય અને ખુલ્લા પગે ચાલ્યા હોય એવા પણ મેં મહારાજના દર્શન કર્યા છે. તો આવી રીતે અડવાણે પગે પણ મહારાજ ઘણીવાર ચાલ્યા છે. આમ તો મહારાજ પોતે નીલકંઠ વર્ણી વેશે બધું વિચરણ કર્યું, આખું ભારતનું વિચરણ, એમાં મહારાજે ક્યાં પોતે પગમાં કંઈ જોડા કે કશું પહેરેલું? તો આપણે જાણીએ છીએ કે અડવાણે પગે મહારાજે હિમાલય હોય કે પછી આ બધી જગ્યાએ વિચરણ કર્યું છે. આધોઈમાં મહારાજ પધારેલા અને ત્યાં કરણીબા નામના હરિભક્ત હતા, તો ત્યારે પણ મહારાજ ખુલ્લા પગે આવેલા અને પછી એમને મહારાજને જમાડ્યા. પછી ઢોલિયો ઢાળી આપ્યો પલંગ કે કંઈક, કે મહારાજ હવે પોઢી જાઓ. અને મહારાજ તે વખતે આમ પોઢ્યા તો એમને દૂરથી દર્શન કરતા હતા મહારાજના ખુલ્લા પગ, તો જોયું મહારાજને તો પગમાં બધું વાગેલું છે, કાંટા વાગેલા છે. પછી એ પોતે કાંટો કાઢવા આવ્યા અને એમને મહારાજના પગમાંથી કાંટા કાઢ્યા. તો વર્ણન આવે છે હરિલીલામૃતમાં કે 18 કાંટા તે વખતે મહારાજના પગમાંથી કાઢેલા. તો આવી રીતે મહારાજ ઘણી વખત અડવાણે પગે પોતે વિચરણ કરતા. એક વખત પ્રસંગ આવે છે કે નાજા જોગ્યા પોતે ભડલી ત્યાં ભાણ ખાચરનો ત્રાસ હતો, તો ત્યાંથી પોતે પેલું ભોયરા ગયા. હવે ત્યાંના જે વાસુર ખાચર હતા ને એ પણ બહુ આમ દ્વેષી હતા, ભગવાનની ભક્તિ એનામાં હતી નહીં. એટલે આ પોતે ત્યાં નવા આવ્યા એટલે પૂછ્યું કોણ છે તું, ના ચાંદલો કોનો છે? તો કે swaminarayan ભગવાનનો આશ્રય છું. તો કે ભગવાન છે? તો કે હા. તો કે જો ભગવાન હોય ને તો કાલે સવારે અહીંયા આવે, નહીં આવે ને તો તારા ઢીચણ ભાગી નાખીશ. હવે દ્વેષી માણસ હતો. હવે મહારાજ તો વિસનગર હતા, હવે એક રાતમાં ત્યાં પહોંચવું, પણ મહારાજ તો પોતાના ભક્તનું બધું અંતર્યામીપણે જાણતા હોય, પ્રાર્થના સ્વીકારીને નીકળ્યા. તો પછી વચ્ચે આમ મહારાજ નીકળ્યા અને જોડે બ્રહ્મચારી પણ હતા, મૂળજી બ્રહ્મચારી. અને પછી વચ્ચે ભાદર નદી આવી અને ઘણું બધું પૂર હતું. એટલે મહારાજે બ્રહ્મચારીને કહ્યું કે તમે રોકાઈ જાઓ અને હું તો જઉં છું. અને મહારાજ પછી તો નદીમાં પડ્યા અને નદી ક્રોસ કરીને પછી તો જોડા બોડા કંઈ હતું નહીં મહારાજની જોડે. અને શ્રીજી મહારાજ આવી રીતે ખુલ્લા પગે આખી રાત ચાલીને સવારે ત્યાં પહોંચ્યા અને જેને બાણું ખખડાવ્યું પેલાનું, પેલા તો આખી રાત ભજન કરતા હતા અને એકદમ મહારાજને જોયા, રાજી રાજી થઈ ગયા. અને પછી તે વખતે મહારાજ સવારમાં ત્યાં સ્નાન કરવા ગયા અને તે વખતે એમને પગમાં જોયું તો મહારાજના પગમાં કેટલા બધા કાંટા વાગેલા. તો આવી રીતે ઘણી વખત શ્રીજી મહારાજે પણ અડવાણે પગે એટલે કે ખુલ્લા પગે વિચરણ કરેલું છે. આપણા ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજની સ્મૃતિ કરીએ તો એમના પણ આવા પ્રસંગ આવે છે કે બાપાએ જ્યારે નવી નવી દીક્ષા લીધેલી અને શાસ્ત્રીજી મહારાજ જોડે વિચરણ કરતા હતા અને ત્યાં વઢવાણમાં હતા અને પછી ત્યાંથી સુરેન્દ્રનગર પધરામણી કરવા યોગી બાપા પણ ભેગા હતા અને બધા ગયા.
અને ત્યાંથી પાછા આવતા હતા ને ત્યારે શાસ્ત્રી મહારાજને યોગી મહારાજ માટે ઘોડાગાડી કરી આપી હરિભક્તોએ. પ્રમુખ સ્વામી મહારાજ તો નાના અને બીજા કોઈક સંત હશે ને એ લોકો ચાલતા આવતા હતા. હવે ઘોડાગાડી તો ફટાફટ જતી રહે, એટલે બાપાએ કેવો વિચાર કર્યો કે શાસ્ત્રીજી મહારાજના ઉતારે જઈને લાભ લેવો હોય, દર્શન, જમવાના દર્શન કે જે કંઈ હોય, તો આપણે આ ભોગાવો નદી જો વચ્ચેથી પાર પડીએ ને તો જેમ શાસ્ત્રીજી મહારાજ ઘોડાગાડીમાં પહોંચે એ વખતે આપણે ત્યાં પહોંચી જવાય. પણ બાપાના પગમાં જોડા નહોતા અને ભોગાવો નદીનો પટ મોટો અને સખત ઉનાળો હતો. પણ તોય બાપાએ તો ઝંપલાયું, જોડે પેલા સંત પણ હશે. અને પછી એટલી બધી રેતી ગરમ હતી અને ખુલ્લા પગ, તો બાપા દોડ્યા. અને પણ એટલું બધું વચ્ચે આમ પછી ગરમી લાગી તો ઊભા રહી જવું પડ્યું. ગાતરિયું નીચે મૂકીને એના પર ઊભા રહી ગયા, કારણ કે પછી સહન થાય નહીં. પછી થોડી વાર રાહત થઈ પગમાં, એટલે ફરી ગાતરિયું હાથમાં પકડીને પાછા દોડ્યા. પાછું જેટલું સહન થાય ત્યાં સુધી દોડ્યા, પાછું ગાતરિયું મૂકીને ઊભા રહી ગયા. એમ વચ્ચે વચ્ચે ગાતરિયું મૂકતા મૂકતા પ્રમુખ સ્વામી મહારાજ તે વખતે તો નાનકડા, અને આમ નદી પાર કરીને શાસ્ત્રીજી મહારાજની ભેગા ભેગા જ ઉતારે પહોંચી ગયા. આમ ફોલ્લા પડી ગયા પગમાં, એટલી બધી ગરમી લાગી. પણ શાસ્ત્રીજી મહારાજ એમની શ્રદ્ધા જોઈને બહુ રાજી થઈ ગયા અને શાસ્ત્રીજી મહારાજ એમને ત્યાં ભેટી પડેલા. તો અડવાણે પગે બાપા આવી રીતે ચાલેલા એની આપણને સ્મૃતિ થાય છે. જીવન ચરિત્ર ભાગ 2માં એક સુંદર પ્રસંગ આવે છે. ત્યારે તો ગુરુપદે હતા બાપા પોતે, અને ત્યાં છપૈયા દર્શન માટે બધા નીકળ્યા અયોધ્યાથી. તો બસ હતી હરિભક્તોની અને બાપા તો બીજી ગાડીમાં હતા. પણ એ રસ્તો કાચો અને વચ્ચે નાળું તૂટી ગયેલું, એટલે બસ હવે આગળ જાય એવી નહોતી. અને છપૈયા 4 માઇલ દૂર હતું, એટલે બધા મૂંઝાયા. અમુક તો બળિયા હતા તો ચાલવા માંડ્યા, પણ ઘણા વડીલ પણ હશે. અને ત્યાં એટલામાં બાપાની ગાડી પહોંચી. બાપા કે શું થયું? એટલે કહ્યું કે આ રસ્તો નાળું તૂટી ગયું છે. એટલે બાપાએ જોયું કે આ તો હવે જાય એવી નથી બસ, તો શું કરશું, આમ તેમ વિચાર કરતા હતા. ત્યાં બાપાએ જોયું દૂર પેલી રેલવે ટ્રેક હતી અને પછી દૂરથી ટ્રેન પણ આવતી હતી. એટલે બાપા કે ચાલો બધા ત્યાં, અને જઈને બધા હાથ કરો અને બૂમો પાડો. અને બાપાએ ગાતરિયું કાઢીને આમ કરવા માંડ્યા કે ટ્રેન ઊભી રહે, કારણ કે ટ્રેન છપૈયા જ જતી હતી, ખબર છે એ જ રસ્તો છે એટલે. પણ પેલો ડ્રાઈવર ખબર નહીં હવે એને થોડો એવો સ્વભાવ હશે તો ગાડી ના ઊભી રાખીને જવા દીધી. એટલે પછી તો બધા જોઈ રહ્યા આમ મોઢું એ કરીને, બાપાએ જોઈ રહ્યા, પણ હવે ખબર નહીં બાપા એવી શક્તિ મૂકી કે થોડે દૂર જઈને ટ્રેન ઊભી રહી, આમ થોડીક અંતરે, કેમ ઊભી રહી ખબર ના પડી. અને પછી તો બાપા બધાને કહે છે દોડો, ટ્રેન ઉપડે પહેલાં બધા બેસી જાઓ. અને બધાને કે પગમાં તમારા જોડા હાથમાં લઈને દોડવા માંડો, નહીં તો પાછા કંઈક જોડા નીકળી જાય એવું હશે ત્યાં. બાપાએ એમના જોડા હાથમાં લીધા અને ખુલ્લા પગે દોડવા માંડ્યા. ત્યારે પેલા પીપી સ્વામી કહે કે બાપા તમારા મને આપી દો. બાપા કે અત્યારે તું તારા જોડા પકડ, પહેલાં ટ્રેનમાં જઈને બેસ. અને પછી બધા દોડીને ટ્રેનમાં બેસી ગયા. પછી ટ્રેન ઉપડી. પણ આવી રીતે પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત અડવાણે પગે એટલે કે ખુલ્લા પગે એની આ પ્રસંગોની સ્મૃતિ થાય.